ભાવનગર મહાનગરપાલિકાની સાધારણ સભામાં ભાજપ કોંગ્રેસનું શાબ્દિક ઘમાસાણ. ભાજપના પૂર્વ ચેરમેન ધીરુભાઈ ધામેલીયાને સાધારણ સભામાં કોંગ્રેસના પૂર્વ નેતાએ ખખડાવી નાખ્યા. કોંગ્રેસના નેતા ભરતભાઈએ ભાજપના પૂર્વ ચેરમેનને કહ્યું કે જેમને કોઈ અભ્યાસ નથી, ખબર નથી તેવા લોકો દલીલ કરશે. મૂળ વિવાદ રાવળા હકની જગ્યાને લઈને હતો, જે ચર્ચા બાબતે શાસક પક્ષ વિપક્ષની વચ્ચે ઉગ્ર શાબ્દિક ઘર્ષણ જોવા મળ્યું હતું.
તમને અધિકાર એનો આપ્યો છે. અધિકાર આપ્યો છે, તમે કોને જે કહેવું હોય
સરળ છો એટલે નકરા વિષય બહારની ચર્ચા એક અડધી કલાક.
બોર્ડ આપી દીધી, શરાબ પીલો તમે સ્ટેન્ડિંગ કમિટીમાં આવી હતી કે ભૂલથી અપાઈ ગઈ છે, તોય માનવા તૈયાર નથી, તોય માનવા તૈયાર નથી.
માનનીય અધ્યક્ષશ્રી.
એટલે ભાઈ, શું થાય? બેસી જાઓ, જે તો લાગે બધું.
પ્લીઝ બેસી જાઓ. 2 મિનિટ.
તો અમે લડીએ છીએ કે નિવેડો તો લાવવો જોઈએ કે ના લાવવો જોઈએ?
હા, બોલીએ. સાંભળો.
જેને અભ્યાસ નથી, જેને ખબર નથી, એવા દલીલ કરવા.
સાંભળો, સાંભળો.
પેપર છે ને, એમાં અભ્યાસ વગરની કઈ વાત જ છે ભાઈ. અધ્યક્ષશ્રી, એવી કોઈ વાત ન હોય.
એવી વાત ન હોય.
આમાં ઠરાવમાં છે.
આ વિષય બહાર વિષય બહાર એટલે?
બધા ચૂંટાયેલા જ છે. વિષય બહાર જ તે.
કઈ રીતે વિષય બહાર? કઈ રીતે વિષય બહાર? કઈ રીતે વિષય બહાર?
તમારી આગળ રાખો, તમારી
ટેક્સ આપો છો. અરે, ટેક્સ આપો છો. વિષય બહાર એટલે?
સાંભળો. ઓ જીતુભાઈ, બેસી જાઓ.
કોમર્શિયલ ટેક્સ આપો છો. કોમર્શિયલ ટેક્સ આપો છો ખોટો. પાટીના કારખાના વાળાઓને.
તો ત્રાણું ત્રાણું હશે.
બરોબર. માફ હતો. માફ હતો, નાખ્યો છે. તો.